નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા નવા હવામાન સમાચારમાં. ગુજરાતની અંદર અત્યારે મિત્રો એક સાથે બે બે વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. મિત્રો, આપ જોઈ શકો કે એક સાથે ગુજરાતની ઉપર બે બે વાવાઝોડા ત્રાટકવાનો ખતરો બન્યો છે. વાવાઝોડાને મિત્રો નવું નામ પણ આપી દેવામાં આવ્યું છે. ખાસ કરીને આ વાવાઝોડાને નામ આશના નામનું આપવામાં આવ્યું છે. આશના વાવાઝોડું જે મિત્રો અત્યારે નવું સર્જાણું છે તેને નામ આપવામાં આવ્યું છે. આ બંને વાવાઝોડા મિત્રો એક સાથે ગુજરાતની ગતિ પકડીને આગળ વધી રહ્યા છે, જેને લઈને વિગતમાં મિત્રો ચર્ચા કરવાની છે આપણે આજના વિડીયોની અંદર. મિત્રો, આપને જણાવી દઈએ તો અહીંયા તમે જોઈ શકો કે આજે વાવાઝોડું અહીંયા સર્જાયેલું છે. આપ જોઈ શકો કે તે મિત્રો એકદમ ગુજરાતની પાસે કચ્છ લાગુ વિસ્તારોની સાથે અડીને રહેલું છે અને આની દિશા કઈ તરફની રહેશે તે મિત્રો ખાસ કરીને જોવાનું હવે રહેશે. અને આ વાવાઝોડાને કારણે મિત્રો ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ગાંડો અને જળબંબાકાર સ્વરૂપે આવી રહ્યો છે. બીજું વાવાઝોડું મિત્રો વાત કરીએ તો હજુ એક ગુજરાતની સિસ્ટમ ઓછી હતી ત્યાં મિત્રો બીજી બંગાળની ખાડીમાં સર્જાઈ ગયું છે વાવાઝોડું. આપ મિત્રો જોઈ શકો કે આ બંગાળની ખાડીનું આ સ્વરૂપ છે, જ્યાં મિત્રો અત્યારે હાલ એક વાવાઝોડું સર્જાયેલું જોવા મળ્યું છે. અને આ વાવાઝોડાને કારણે મિત્રો ખતરો મંડરાઈ રહ્યો છે ગુજરાત ઉપર, કારણ કે આ વાવાઝોડા લગાતાર ને લગાતાર મિત્રો ગુજરાત તરફ સ્પીડ પકડીને આગળ વધતા જોવા મળ્યા છે. અને મિત્રો આપ ખાસ જોઈ શકો કે આ વાવાઝોડું ધીમે ધીમે મિત્રો આગળ વધતું જોવા મળ્યું છે. આપ જોઈ શકો મિત્રો જેમ જેમ સમય પસાર થઈ રહ્યો છે તેમ આ વાવાઝોડું મિત્રો આ દિશા તરફ એટલે કે ગુજરાતની દિશા પકડીને જ આગળ વધતું જોવા મળી રહ્યું છે. મિત્રો આને વિશે મિત્રો આપણે વિગતમાં આજના વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. સાથે જ આ વાવાઝોડાને લઈને અન્ય અન્ય મિત્રો કે આ વરસાદને કારણે મિત્રો કેટલો વરસાદ ગુજરાતમાં જોવા મળી શકે છે તેના વિશે પણ મિત્રો ચર્ચા કરીશું ખાસ કરીને આજના આ વિડીયોની અંદર. મિત્રો હું આ વિડીયોની અંદર તમને જણાવીશ ખાસ કરીને સૌથી પહેલા તો મિત્રો હું તમને જણાવી દઈશ કે અત્યારે જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે તે પૂરી થવાની કગાર ઉપર છે અને આજે છેલ્લો દિવસ છે હવે. ત્યારે આજે મિત્રો ગુજરાતની અંદર આ રાઉન્ડ પૂરો થવા જઈ રહ્યો છે, ત્યારે આજે કયા કયા ભાગમાં કેટલો વરસાદ નોંધાવાનો છે આજે ચોવીસ કલાકની અંદર સવારથી સાંજની અંદર. ત્યારબાદ મિત્રો આપણે માહિતી મેળવીશું આ બંને વાવાઝોડા કે એક સાથે જે મિત્રો બે વાવાઝોડા સર્જાયા છે તે કયા કયા વિસ્તારમાં કેટલું નુકસાન કરશે તેની માહિતી મેળવીશું. અને અંતમાં મિત્રો હું તમને જણાવીશ કે બે સપ્ટેમ્બરથી જ એક નવો વરસાદનો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે, ખાસ કરીને બે નવ બે હજાર ચોવીસ તારીખથી, જેના વિશે મિત્રો ચર્ચા કરીશું. આ વરસાદનો રાઉન્ડ જે છે તે મિત્રો એકત્રીસ આઠે પૂરો થશે અને ત્યારબાદ બીજો રાઉન્ડ જે છે તે મિત્રો બે નવ તારીખે એટલે કે બે સપ્ટેમ્બરે શરૂ થવા જઈ રહ્યો છે. તેના વિશે પણ વિગતમાં ચર્ચા કરવાની છે આપણે આજના વિડીયોની અંદર. એક પછી એક મિત્રો વાત જાણીશું. ત્યાં પહેલા મિત્રો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને વરસાદના રાઉન્ડ વિશે વાત કરી લઈએ કે આજે ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોમાં વરસાદ આવવાનો છે. આપણે મિત્રો જણાવી દઈએ તો આજે વાવાઝોડું સર્જાયું છે કચ્છ લાગુ વિસ્તારો અને પાકિસ્તાન લાગુ વિસ્તારોની આસપાસ. આ વાવાઝોડું અત્યારે મિત્રો હાલ મોટા ભાગના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ નુકસાન કરી રહ્યું છે, કારણ કે વાવાઝોડું મિત્રો જેટલી દિશામાં ત્રાટક્યું છે તેની આસપાસ ખાસ કરીને જોઈ શકો મિત્રો કેટલા વિસ્તારો આવી રહ્યા છે. અત્યારે મિત્રો આ વાવાઝોડું પહેલા નહોતું, પરંતુ મિત્રો આ ડીપ ડિપ્રેશન હતી. અગાઉ મિત્રો તમને જણાવી દઈએ કે અગાઉ જે છે તે મિત્રો આ મધ્યપ્રદેશમાં અહીંયા ડીપ ડિપ્રેશન બની હતી, જે ધીમે ધીમે આગળ વધીને વરસાદની સિસ્ટમ બની હતી, જે મિત્રો આગળ વધીને અત્યારે હાલ જોઈ શકો કે વાવાઝોડાના રૂપમાં પરિણામી ગયું છે અને અત્યારે હાલ તે કચ્છ લાગુ વિસ્તારોમાં ભ્રમી રહ્યું છે. અત્યારે મિત્રો આની સૌથી વધારે અસર જોઈ લઈએ તો ખાસ કરીને જોઈ શકો સમગ્ર કચ્છ, પાકિસ્તાન લાગુ વિસ્તારો, સૌરાષ્ટ્રના પશ્ચિમીય લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં થઈ રહ્યો છે. તો એક પછી એક મિત્રો જાણી લઈએ કે આ વાવાઝોડાને કારણે કયા કયા વિડીયોની અંદર કયા કયા વિસ્તારોની અંદર ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે, આવો જાણી લઈએ. સૌથી વધારે મિત્રો ભારે વરસાદની આગાહી આ વાવાઝોડાને કારણે આજે કચ્છની અંદર જાહેર કરવામાં આવી છે અને કચ્છ મિત્રો આજે ઘેરાઈ જવાનું છે. અને ગઈકાલે પણ મિત્રો કચ્છમાં દસ ઇંચથી પણ વધારે વરસાદ નોંધાયો છે અને આજે પણ કચ્છમાં મિત્રો દસ ઇંચથી વધારે વરસાદ નોંધાવાની પૂરેપૂરી આગાહી છે. એક પછી એક મિત્રો કચ્છના વિસ્તારો વિશે જાણી લઈએ તો મિત્રો કચ્છના જે પશ્ચિમીય વિસ્તારો છે, જેમ કે ખાસ લખપત લાગુ વિસ્તારો, ગુવાહર, નાગવીરી, નલિયા, નિરોમા, જખો પ્રદેશ, સિસાડગઢ, આ વિસ્તારોમાં વરસાદનું ગતિવિધિ જે છે તે મિત્રો ભારે બનવાની છે અને આ વિસ્તારો જે છે તે મિત્રો આજે બારે મેઘખાંગા થવાના છે સમગ્ર કચ્છની અંદર, કારણ કે મિત્રો સમગ્ર કચ્છ જે છે તે આ વાવાઝોડાની ઝપેટમાં આવ્યું છે અને સાથે ત્યાં વરસાદની પણ સિસ્ટમો એક્ટિવેટ બનેલી છે. જેને લઈને મિત્રો કચ્છમાં આજે ભારે પવનો સાથે તોફાની આંધી વંટોળ સાથે વરસાદ આવશે અને વાવાઝોડાને કારણે મિત્રો ખેતરોમાં પણ નુકસાન થવાની ભીતિ છે. આટલું જ નહીં પરંતુ મિત્રો કચ્છ સિવાય સૌરાષ્ટ્રમાં પણ આજે હાઈ એલર્ટ જાહેર કરેલું છે. હવામાન ખાતાએ રેડ એલર્ટનું જાહેરાત કરવામાં આવી છે. તેની સાથે સાથે વાવાઝોડું જે સર્જાયું છે તેનો પણ ખતરો સૌરાષ્ટ્ર ઉપર રહેશે, કારણ કે સૌરાષ્ટ્રમાં જો આ વાવાઝોડું આવે છે તો તેની સીધી અસર પવન સાથે અને વરસાદ સાથે જોવા મળશે, જેને લઈને ગાંડો પવન ફૂંકાશે, આંધી વંટોળ સાથે વરસાદ નોંધાશે. સૌરાષ્ટ્રમાં કયા કયા વિસ્તારમાં વરસાદનો ખતરો રહેશે તેના વિશે જણાવી દઈએ તો જોઈ શકો મિત્રો મોરબી જિલ્લો, જામનગર, દ્વારકા અને આસપાસના મિત્રો રાજકોટ લાગુ વિસ્તારોમાં ભારે વરસાદની ભીતિ સેવાઈ રહી છે. મોરબીથી લઈને દ્વારકા તરફ મિત્રો છે મિત્રો પટ્ટો છે સળંગ, આ સળંગે સળંગ મિત્રો પટ્ટાની અંદર જે છે તે આજે ભારે વરસાદ નોંધાવાનો છે અને વરસાદ જ નહીં પરંતુ મિત્રો આંધી વંટોળ સાથે તોફાન પણ મચાવી શકે આ વાવાઝોડું. વાવાઝોડાને મિત્રો નામ જે આપવામાં આવ્યું છે તે છે આશના અને આશના નામનું વાવાઝોડું જે છે તે ગુજરાતમાં ખેદાન મેદાન કરશે ત્રીસ એકત્રીસ ઓગસ્ટના રોજ. એક પછી એક મિત્રો વાત કરીએ તો મોરબીથી લઈને દ્વારકા સુધી સળંગના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે રેડ એલર્ટની જાહેરાત છે અને નદીઓ જે છે તે મિત્રો ખાસ ઓવરફ્લો થવાની આડ ઉપર છે. ડેમો પણ મિત્રો છલકાઈ ગયા છે. જ્યારે આ દરેક વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રમાં મિત્રો જે છે તે રસ્તાઓ નદીનું સ્વરૂપ લઈ રહ્યા છે. ત્યારે મિત્રો આજના વરસાદની માહિતી વિશે જોઈ લઈએ તો મોરબીની અંદર આજે ખાસ કરીને મોરબી, નવલખી, માલીવા, ધાંગધ્રાના વિસ્તારો, હાલવાડ, વાંકાનેરના વિસ્તારો, ત્યાંથી પણ મિત્રો નીચે વધારમાં આવીએ તો જામનગરના વિસ્તારો જેમ કે ધરોલ, સાવડી, રાજકોટના વિસ્તારો, કાલાવાડ, લાલપુર, જામખંભાળિયા, દ્વારકાની આસપાસ જોઈ લઈએ તો દ્વારકા, ભાણવડ, ભાટિયા, શિશલી લાગુ વિસ્તારો અને નીચે છે પોરબંદર સુધી અને કુતિયાણા, કેશોદ, માંગરોળ અને વેરાવળ સુધી. તો આ સળંગ મિત્રો દરિયાકાંઠાના દરેક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો ભારે વરસાદનું એલર્ટ જે છે તે આ દરિયાકાંઠાના ભાગોમાં અત્યારે ખતરો ઉત્પન્ન કરી રહ્યું છે, જેને લઈને મિત્રો આ દરિયાકાંઠાનો ભાગ જે છે તે આજે ઘેરાઈ જવાનો છે અને ભારે વરસાદનું સ્વરૂપ જે છે તે આ સમગ્ર કચ્છના વિસ્તારોમાં જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રના મિત્રો અન્ય વિસ્તારો વિશે વાત કરીએ તો ખાસ કરીને મેં જણાવ્યા તે પ્રમાણેના વિસ્તારોની અંદર તો સૌથી વધારે નુકસાન રહેશે. ખાસ પાંચ જિલ્લાઓની અંદર, જેમ કે સૌરાષ્ટ્રના મોરબી, રાજકોટ, જામનગર, પોરબંદર અને દ્વારકા, આ વિસ્તારોમાં હાઈ એલર્ટ છે અને સૌથી વધારે ખતરો રહેશે. બાકીના મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે વરસાદનું જોર જે છે તે હળવું પડતું જોવા મળશે, પરંતુ પવનની ગતિ વધારે રહેશે, કારણ કે મિત્રો વાવાઝોડાની અસરને કારણે જે છે તે મિત્રો વંટોળ ચડી શકે છે. ખાસ મિત્રો અન્ય જિલ્લાઓ વિશે સૌરાષ્ટ્રના વાત કરીએ તો અન્ય મિત્રો જે સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, જેમ કે ભાવનગર, તે સિવાય મિત્રો જોઈએ તો અમરેલી જિલ્લો, જુનાગઢ જિલ્લો, બોટાદ જિલ્લો, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ લાગુ વિસ્તારો, વેરાવળ, મહુવા, સાસણગીર, જુનાગઢ. ત્યાંથી મિત્રો મિત્રો ઉપરમાં વાત વધીએ તો ખાસ કરીને વલભીપુર લાગુ વિસ્તારો છે, ભાવનગરના વિસ્તારો છે. આ દરેક જિલ્લાની અંદર આવતા તમામ ગામડાઓની અંદર આજે મિત્રો મધ્યમ કેટેગરીનો વરસાદ જોવા મળશે. જે છેલ્લા પાંચ દિવસથી વરસાદ નોંધાઈ રહ્યો છે તે મિત્રો આજે થોડો ઘણો હળવો પડતો જરૂર મિત્રો આ જિલ્લાઓમાં જોવા મળશે, કારણ કે વરસાદની સિસ્ટમ અત્યારે આગળ વધીને પશ્ચિમીય સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓની અંદર મિત્રો આગળ વધી ગઈ છે. ત્યારબાદ મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ આજે મધ્યમ પ્રકારના વરસાદની આગાહી છે, પરંતુ ત્યાં પણ વાવાઝોડાની અસરને પગલે પવન ભારે જોવા મળશે. ખાસ મિત્રો ઉત્તર ગુજરાતમાં જોઈ લે તો ઉત્તર ગુજરાતના મહેસાણા આસપાસના વિસ્તારો, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર, આબુ, અંબાજી અને બનાસકાંઠામાં ભારે વરસાદની આગાહી છે. તેની સાથે સાથે પાટણ, હારીજ, રોડા, પ્રાંતિજ, હિંમતનગર, સિદ્ધપુર, વડનગર, રાધનપુર, થરાદ, દિયોદર, સાંતલપુર, સુઈગામ અને ધારેના પંથકની અંદર પણ આજે મિત્રો જે છે તે જળબંબાકાર સર્જાઈ શકે અને ભારે તોફાની બેટિંગ જે છે તે મેઘરાજા કરી શકે અને મેઘ તાંડવ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં આજે વરસાદ હળવો જોવા મળશે. આજે કોઈ ખાસ ભારે વરસાદની આગાહી મધ્ય ગુજરાતમાં નહીં હોઈ શકે. તેમાં પણ મિત્રો ઝાપટાઓ જોવા મળશે, જેમ કે ગોધરા, દાહોદ, ખેડા, અરવલ્લી, પંચમહાલ, છોટાઉદેપુર, કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ધોળકા, બાલાસિનોર, અમદાવાદ, વિરમગામ, સુરેન્દ્રનગર, કુડા, કડી અને ગાંધીનગર. તો આ દરેક મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજે મધ્યમ કેટેગરીનો વરસાદ જે છે તે ખાસ જોવા મળવાનો છે. નીચે મિત્રો દક્ષિણ ગુજરાત તરફ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે, કારણ કે આ વિસ્તારોની અંદર ખાસ કરીને મિત્રો ભારે વરસાદની સિસ્ટમ અત્યારે એક્ટિવેટ બની છે અને બંગાળની ખાડીનું પ્રેશર બન્યું છે, જેમાં ખાસ વડોદરા, રાજપીપળા, ભરૂચ, આણંદ, છોટાઉદેપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત, સુરત, નવસારી, વડોદરા, ત્યાંથી નીચે આવે તો મિત્રો વલસાડ, આહવા અને ડાંગ, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે બંગાળની ખાડીની સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી રહી છે, જેને લઈને આ વિસ્તારોમાં આજે ભારે વરસાદનું એલર્ટ છે. મિત્રો આજના વરસાદની માહિતી તો મેળવી લીધી, ત્યારબાદ હવે વાવાઝોડા વિશે ચર્ચા કરીએ તો મિત્રો એક સાથે બે વાવાઝોડા સર્જાયા છે. પહેલા તો મિત્રો તમે જોઈ શકો કે આ આપણું ગુજરાત ઉપર જે વાવાઝોડું છે તેના વિશે તો મિત્રો આપણે વિગતમાં ચર્ચા કરી જ લીધી છે. ખાસ મિત્રો આ વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે તે પણ જણાવી દઈએ તો મિત્રો જોઈ શકો કે આ વાવાઝોડું ધીમે ધીમે પાકિસ્તાન તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે.
ખાસ મિત્રો હજુ આગામી ત્રણ દિવસ એટલે કે એક સપ્ટેમ્બર સુધી તો આ વાવાઝોડું કચ્છ લાગુ વિસ્તારોમાં જ રહેવાનું છે, પરંતુ એક તારીખ બાદ મિત્રો આ વાવાઝોડું જે છે તે ધીમે ધીમે આગળ વધીને પાકિસ્તાન તરફ જતું રહેશે. પરંતુ મિત્રો એક તારીખ બાદ પણ મિત્રો આ વાવાઝોડું ભલે આગળ નીકળી જાય છતાં તેની અસર ગુજરાતમાં જોવા મળશે અને વાવાઝોડાને કારણે દરિયાકાંઠાના ભાગોમાં ભારે પવન ફૂંકાશે અને આંધી વંટોળ ચડશે. બીજું વાવાઝોડા વિશે મિત્રો તમને દેખાડી દે તો જોઈ શકો મિત્રો, બીજું વાવાઝોડું જે છે તે ખાસ કરીને અહીંયા બંગાળની ખાડીમાં રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે અને આ વાવાઝોડું જે છે તે મિત્રો અત્યારે અત્યારે હજી તો મિત્રો બંગાળની ખાડીમાં જોવા મળેલું છે, પરંતુ તે મિત્રો ધીમે ધીમે જે છે તે આગળ વધશે અને અત્યારે મિત્રો તેની દિશા જે છે તે ગુજરાત તરફની જ છે, મહારાષ્ટ્ર તરફની છે, જેને લઈને મિત્રો બંગાળની ખાડીનું આ વાવાઝોડું પણ જોર વધારશે. જેમ મિત્રો અત્યારે ગુજરાતની વરસાદની સિસ્ટમ પાકિસ્તાન આગળ વધશે તો નીચેથી બંગાળનું જોર વધવા લાગશે, જેને લઈને આપ મિત્રો જોઈ શકો કે એકથી લઈને બે સપ્ટેમ્બરથી ફરી એકવાર ગુજરાતમાં સારો વરસાદ જોવા મળી રહ્યો છે. આપ મિત્રો જોઈ શકો કે બે સપ્ટેમ્બરે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ સાથેનો વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં મધ્ય ગુજરાતના અમદાવાદ, વડોદરા લાગુ વિસ્તારો, ઉત્તર ગુજરાત મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, દક્ષિણ ગુજરાતમાં સુરત, વડોદરા, વલસાડ, નવસારી આ દરેક વિસ્તારોમાં બે તારીખથી વરસાદ શરૂ થઈ રહ્યા છે. ફરીવાર નવો રાઉન્ડ માત્ર એક દિવસના વિરામ બાદ, જેને લઈને મિત્રો વિગતમાં ચર્ચા જે છે આપણે આવનારા વિડીયોની અંદર કરીશું, કારણ કે આ વિડીયોની અંદર મિત્રો આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચાર સાથે. તે પહેલા મિત્રો તમને જણાવી દઈએ કે અત્યારે ગુજરાતની અંદર જે વાવાઝોડાની સિસ્ટમો ચાલી રહી છે તેને લઈને મોટાભાગના વિસ્તારોમાં ખેડૂતોને માઠી અસર ગઈ છે. ભારે પવનને કારણે પાકો આડા પડી ગયા છે, જેને લઈને મિત્રો લગાતાર સહાય આપવાની માંગણી થતી હતી, ત્યારે આજે કૃષિ મંત્રીએ મોટી જાહેરાત કરી છે. કૃષિ મંત્રીની મિત્રો એવી જાહેરાત છે કે અત્યારે જે વરસાદ ચાલી રહ્યો છે તેને લઈને આગળ સમયની અંદર મિત્રો સર્વે જે છે તે કરવામાં આવશે અને સર્વે થયા બાદ નુકસાનીની ભરપાઈ જે છે તે સરકાર યોગ્ય રીતે કરશે. તો દરેક ખેડૂતોએ ગભરાવાની જરૂર નથી, કારણ કે સરકાર જે છે તે ખેડૂતોની સાથે અત્યારે ઊભી છે અને આવનારા સમયમાં કોઈ પણ વરસાદની સિસ્ટમોને કારણે જે નુકસાન થશે તે સરકાર સહાય આપશે. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવનારા વિડીયોમાં મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.